સાય નમઃ. મિત્રો, આજે આપણે રાશિ પ્રમાણે રુદ્રાક્ષ ધારણ કરવા વિશે જાણશું કે મેષ અને વૃશ્ચિક રાશિ છે તો મેષ અને વૃશ્ચિક રાશિના લોકો માટે ચૌદમુખી રુદ્રાક્ષ ઉત્તમ રહે છે. આ રાશિવાળા વ્યક્તિઓએ તેને ધારણ કરવો જોઈએ અને જો તેને ધારણ કરે છે તો તેને બળ, બુદ્ધિ, ધન, પદ અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. આગળની રાશિ છે વૃષભ અને તુલા રાશિ. તો વૃષભ અને તુલા રાશિના જાતકો માટે તેરમુખી રુદ્રાક્ષ ઉત્તમ રહે છે. આને દેવરાજ ઇન્દ્રનું સ્વરૂપ કહેવામાં આવે છે અને આને ધારણ કરવાથી આપણે ભોગ, ઐશ્વર્ય, સ્વાસ્થ્ય વગેરેનો લાભ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ મિથુન અને કન્યા રાશિના લોકો માટે દસમુખી રુદ્રાક્ષ ઉત્તમ ગણાય છે. આ રુદ્રાક્ષને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. આ રુદ્રાક્ષને બુધની રાશિ મિથુન અને કન્યા રાશિના લોકો ધારણ કરે તો બુદ્ધિ, વિદ્યા, ધન અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ કર્ક રાશિના લોકો માટે પંચમુખી રુદ્રાક્ષ યોગ્ય ગણાય છે. આ રુદ્રાક્ષને ધારણ કરવાથી માનસિક શાંતિ, સંપત્તિમાં વૃદ્ધિ, ધન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ સિંહ રાશિ. તો સિંહ રાશિના જાતકો માટે બારમુખી રુદ્રાક્ષ એ ઉત્તમ માનવામાં આવે છે. આને ભગવાન સૂર્યનારાયણ ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે. આને ધારણ કરવાથી આયુષ્ય, આરોગ્ય, યશ, માન, પ્રતિષ્ઠા વધે છે. ત્યારબાદ ધન અને મીન રાશિ. તો ધન અને મીન રાશિના માણસો માટે ચારમુખી રુદ્રાક્ષને શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આને ધારણ કરવાથી ધન, ઐશ્વર્ય, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય લાભની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ મકર અને કુંભ રાશિ. તો તેના માટે સાતમુખી અને નવમુખી રુદ્રાક્ષ છે ઉત્તમ ગણવામાં આવે છે અને આ રુદ્રાક્ષને ધારણ કરવાથી તમારે ત્યાં ધન, યશ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. રુદ્રાક્ષ છે તેમાં એકમુખી રુદ્રાક્ષ છે તો એ ભગવાન શિવજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ છે એ એકમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે અને રુદ્રાક્ષ ધારણ કરવો હોય તો તેની રુદ્રાક્ષને પંચામૃતથી શુદ્ધ કરી, ગંગાજળથી શુદ્ધ કરી, ધૂપ દીપથી પૂજન કરી, સોના અથવા ચાંદીની ચેન કે દોરામાં સોમવારે ધારણ કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જપ કરવો જોઈએ. તો આવી રીતે રુદ્રાક્ષ ધારણ કરી શકાય છે અને રાશિ પ્રમાણે કયો રુદ્રાક્ષ ધારણ કરવો એના વિશે આપણે આ વિડીયોમાં સમજ મેળવી. આવા જ અન્ય વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ.